ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 24/5/2025 શનિવાર. બોટાદ યાર્ડની કપાસની આવક જોઈએ તો કપાસની આવકમાં આજે ઘટાડો દેખાઈ રહ્યો છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, અંદાજિત આવક જોઈએ તો અંદાજિત આવક છે આજે 8થી 9 હજાર મણની આવક દેખાઈ રહી છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, તમે એક વાત જણાવું કે જ્યારે તમે વિડીયો જોવાનું ચાલુ કરો છો ત્યારે તમે અંગૂઠાનું બટન દબાવી લાઇક જરૂર કરજો અને કોમેન્ટ કરજો તમને વિડીયો કેવો લાગ્યો છે. તો ખેડૂત મિત્રો, આપણે શુક્રવારના કાલના ભાવ જાણીએ તો કાલના માર્કેટ ભાવમાં રહ્યા હતા, નીચા માલમાં રહ્યા હતા 1300થી લઈને 1470 80 1500 લગીના રહ્યા હતા અને સારા માલમાં રહ્યા હતા 1500થી લઈને 1570 80 90 લગીના રહ્યા હતા. આવા સારા વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરો તમને વિડીયો કેવો લાગ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈશું હરાજી.
ચાલો ભાઈ, પીપળિયા નથી, પીપળિયા અનિરુદ્ધભાઈ, પીપળિયા નજીક.
3, 4, 5, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 16 અહીંયા 17, 18, 19, 20, 21, 22, 21 રૂપિયા, 21 રૂપિયામાં ઓ 15 21.
15
1521, 1521,
1521 રૂપિયા ઓમ કોટે.
હાલો 14 40 રૂપિયા, 40 40, 41, 45, 47, 48, 50 રૂપિયા મહેશભાઈ, 51, 52, 50 રૂપિયા, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 70, 71, 72, 73, 70 રૂપિયા, 70, 70 રૂપિયામાં તો બાલાજી લખો.
ગુંજર ગુંજર ચોખ્ખું ઘી. 1470,
1470, 1470,
1470 બાલાજી.
હાલો હાલો 14 50 રૂપિયા, 50, 51, 55, 56, 60, 71, 71, 72, 73, 74, 75, 76, 77, 80, 80 રૂપિયા, 81 અહીંયા, 82, 83, 84, 85, 86, 86 રૂપિયા, 87, 88, 89, 90, 91, 91 રૂપિયા, કંચી 91, 91 રૂપિયા લખો.
ઈયું લાવવાનું. બોલવું બાણું કેવું બન 1491 પ્રમુખ.
1491, 1491,
હાલો 14 50 રૂપિયા, 50 50 50, 51, 55, 56, 60, 71, 72, 73, 74, 75, 76, શ્રી શ્યામના 77, 78, 79, 80, 81, 82, 83, 84, 82 રૂપિયા, 1482 માં ઓમ.
હલો, નજીક છે, ઓમ
1482, 1482,
1482.
હાલો 1200 1200 1200 1200 1200 રૂપિયા, 1200 રૂપિયા, એક રૂપિયા અહીંયા, એક 5 15 20 25 31 35 37 40 41 41 41
એટલે ફૂલ ગેરંટી, હારો કોરો કપાસ છે. કપા હારો છે.
41 રૂપિયા. હાલો
કુમારે નો બાઈટ મારતા હોય ભલા મને સમજી જવાય ને. કુમાર રમતો કઈ રહ્યું નથી. હાલે 1200 રૂપિયા ચાલે.
41 રૂપિયા.
હું થયું ભાઈ?
બોલો બોલો.
ભાઈ
41 થયા, 12 41 શ્રી શ્યામના. 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 60, 61, 62, 63, 64, 63, 12 63 માં શ્રી શ્યામ.
1263, 1263.
જોઈ લો હરાજી. હાલો 1511 રૂપિયા, 11 1511, આ 1500 કરાવી લ્યો ને. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 પછી મારે ઉઈ જાય લેવાનું.
હરાજી વાર લાગશે સમજ્યા?
સહજાનંદ કોટેક્સ 15 21.
1521 Sahajanand Kotex.
1521, 1521,
હાલો 1500 રૂપિયા 1500 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 આયા સહજાનંદ 27 27 28 29 30 31 30 રૂપિયા 30 રૂપિયા.
1501 કોટેક્સ.
હાલો ગોરૈયા 30 રૂપિયા સહજાનંદ કોટેક્સ.
1530, 1530,
50 રૂપિયા 50 50 50 50 રૂપિયા 32 ખરા હાલો 40 ખરા 41 45 46 50 ખરા બંસીના 51 અહીંયા 51 રૂપિયામાં સીતારામ 14 51.
1451, 1451,
1501 2 3 4 5 11 12 13 14 1521 રૂપિયા મહેશભાઈના 22 23 24 25 26 27 28 27 સહજાનંદના 28 28 ઓમના 29 30 31 32 33 34 5 33 33 રૂપિયામાં સહજાનંદ.
27 રૂપિયા.
1533 Sahajanand cotton industry.
1533, 1533,
1500 1500 1500 રૂપિયા 80 ખરા હાલો 80 રૂપિયા 80 રૂપિયા 85 85 આયા 85 રૂપિયા 86 આયા 86 87 88 89 90 92 93 94 92 રૂપિયા 92 માં સીતારામ.
1492, 1492,
હાલો 14 21 22 21 32 31 35 37 40 41 45 45 50 51 55 56 57 60 61 62 63 64 65 66 67 67 રૂપિયા 69 70 71 72 73 74 75 76 77 78 79 80 80 રૂપિયામાં બનશે 14 80 બનશે.
તારે ક્યાં છે?
1480, 1480,
1480 બંસી.
હાલો 1500 રૂપિયા 1500 1500 1500 1 2 3 4 5 6 7 8 9 10 અહીંયા 10 રૂપિયા 10 રૂપિયામાં બનશે 1500.
1510, 1510,
1500 રૂપિયા 1500 1500 1500 1 2 3 4 5 6 7 8 9 10 15 10 11 11 12 11 રૂપિયા 11 રૂપિયા 6000 લખો 11.
1511, 1511,
21, 22, 23, 24, 25, 26, 27, 28, 30 રૂપિયા અહીંયા 30 રૂપિયામાં કૃષ્ણ 1500.
1530, 1530,
20 રૂપિયા 21 25 26 30 31 31માં સીતારામ.
1531 Sitaram Bhadravadi road.
1531, 1531,
હાલો 1300 રૂપિયા 1300 1300 1300 1300 રૂપિયા 1300 1 2 3 4 5 6 5 રૂપિયા 5 રૂપિયામાં બાલાજી 1305.
સારું છે. 1305, 1305,
હાલો 1450 રૂપિયા 50 રૂપિયા 50 રૂપિયા 1 2 3 4 5 6 60 70 71 72 73 74 75 76 80 81 85 86 87 88 89 90 90 રૂપિયા નેવું 91 92 અહીંયા 14 92
નજીક છે.
આ 90 રૂપિયા લખો બાપ રે.
એમ નાખીને આપો.
1490 બનશે. 1490, 1490.
હાલો, આના 1480 રૂપિયા, 90, 85, 90, 95, 96, 1500, 1 રૂપિયો, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20 ઓમના 20. હા, 20 રૂપિયામાં ઓમ પટેલ.
1520 રૂપિયા, 1520.
હાલો, 1440 રૂપિયા, 40 40 40 40, 41, 47, 50, 51, 55, 60, 61, 62, 63, 64, 65, 70, 71, 72, 73, 73 રૂપિયા, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82,
1500 સોટાઈ છે ને 1300 રૂપિયા બાલાજી જવા જેવું નથી કે આગળ નથી જવું છે ને હાથમાં.
13-5માં
83, 84,
હા,
આવ્યું એ નતું લેવું એટલે હું આગળ ગયો થોડુંક વધારે.
85, 86, 87, 88, 89, 90, 89 રૂપિયા, 89 રૂપિયામાં 14 89.
1489, 1489.
બધું એક જ છે, ભેગું જ આવે. હાલો, એના ભાવ બધું મેક્યો લ્યો.
બધું ભેગું જ તે પોતાના બે ભેગું.
બે ભેગું કઈ રીતે દલાલ આપણે તો પછી ભેગું રાખવાનું. હાલો ભાઈ, હારો મોળો ભેગો જોઈ લેજો.
1250 હાલો.
હે, હાલો હાલો, 1370 રૂપિયા, 1370, 1370, 50 રૂપિયા, 1350.
એક બી ખરા છે બાપા.
ભાઈ, એક ખરા મહેશભાઈ, લોનભાઈ. આ 1321 રૂપિયા, આ 21 રૂપિયામાં બાલાજી, 1321.
1321, 1321.
હાલો, 1300 રૂપિયા, 1300, 1300, 1300, 1280.
બાજુમાં બોટાદ છે, બાજુમાં છે આવું. સારું જો એક ધારું આવશે બધા.
ભરતભાઈ, 1280, 50, કુમાર, 50, 25 રૂપિયા લોનભાઈ.
જોવો તો ખરા.
25 રૂપિયામાં મંગલ લખો.
1225, 1225.
1225.
હાલો, જોઈ લો. હાલો, 1480 રૂપિયા,
1511 કે
11, 12, 30 રૂપિયા, 30, આ 30 રૂપિયા, 30, 30માં ઓમ લખો.
1530. 1530.
1530, 1530.